અમૂલ ડેરી દ્વારા અમૂલ દૂધની ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરાયો છે. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના 1 લીટરના પાઉચના ભાવમાં 1 રૂપિયાનો ઘટાડો કર્યો છે. અમૂલ દૂધના ભાવ ઘટાડો આજથી એટલે કે 24 જાન્યુઆરીથી લાગુ કરાયો છે. અમૂલ ટી સ્પેશિયલ 1 લીટર દૂધનો જૂનો ભાવ 62 રૂપિયા, જ્યારે નવો ભાવ 61 રૂપિયા. અમૂલ ગોલ્ડ 1 લીટર જેનો જૂનો ભાવ 66 રૂપિયા, નવો ભાવ 65 રૂપિયા. અને અમૂલ તાજા 1 લીટરનો જૂનો ભાવ 54 રૂપિયા, જ્યારે નવો ભાવ 53 રૂપિયા. પ્રયાગરાજમાં હાલ મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. દેશ વિદેશમાંથી અને Gujarat માંથી મોટી સંખ્યામાં ભક્તો મહાકુંભ મેળામાં સ્નાન માટે પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. ત્યારે Gujarat ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા કુંભ મેળા માટે ખાસ બસ દોડાવવાનું આયોજન કરાયું છે. બંને વિભાગોએ મળી કુંભ મેળા માટે ખાસ પેકેજ તૈયાર કર્યું છે. રૂપિયા 8,100માં 3 દિવસ અને 4 રાત્રિના પ્રવાસ કરાવાશે. સોમવારથી દરરોજ અમદાવાદના રાણીપથી પ્રયાગરાજ જવા વોલ્વો બસ ઉપડશે. Gujarat ના ચીફ સેક્રેટરી તરીકે પંકજ જોશીની નિમણૂક કરવામાં આવી છે. વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર 31 જાન્યુઆરીએ નિવૃત્ત થયા બાદ પંકજ જોશી ચાર્જ લેશે.